હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બેસન સૂજીના મસ્ત મજાના લાડુ, જે માત્ર 6 ચમચી ઘીમાંથી જ આપણે બનાવીને તૈયાર કરી. બેસન અને સૂજીના લાડુ બનાવવા માટે મેં અહીંયા 1 કપ એક સૂજી લીધી છે અને જે આપણે સૂજી લઈએ એ સાવ ઝીણી આવે છે તે જ લેવાની. તમને ઝૂમ કરીને પણ બતાવું. જે આ રીતની ઝીણી સૂજી આવે છે તે જ આપણે લેવાની છે. અને જો મોટી સૂજી હોય તમારી પાસે, મોટો રવો, તો તમારે એને સેજ મિક્સર જારમાં લઈ અને ક્રશ કરી લેવાનો. લાડુ બનાવવા માટે મેં અહીંયા એક વાટકો એક સૂજી લીધેલી છે. તમારે ગમે એક વાટકાનું માપ રાખવાનું, ઘરમાં જે તમારે વાટકો હોય તેનું. અને એ જ વાટકાના માપથી એક વાટકો મેં ચણાનો લોટ લીધેલો છે. એક વાટકો બેસન અને એક વાટકો સૂજી. હવે આપણે એમાં 6 ચમચી ભરીને ઘીનું મોણ નાખીશું ને ઘી આ રીતે થોડુંક મેલ્ટ થયેલું હોય તેવું જ લેવાનું. અને આપણે સારી રીતે ઘીને આમાં મિક્સ કરી લેશું. 6 ચમચી આખું ભરીને ઘીનું મોણ નાખી દેવાનું. 6 ચમચી ઘી તો નાખી જ દેવાનું, કેમ કે આપણે આને તેલમાં તળવા, આના મુઠિયા કરી અને આપણે તેલમાં તળવા નથી, પણ આપણે આની ભાખરી બનાવી અને લોઢી ઉપર શેકવાની છે. એટલે આપણે ઘીનો ઉપયોગ સાવ ઓછો જ થશે. એટલે અત્યારે ઘી થોડુંક નાખી દેવાનું મોણમાં જાજુ. આ રીતે આમાં મિક્સ સારી રીતે કરી લેવાનું. અને તમે જો મુઠ્ઠી પડતું મોણ નાખવાનું, આ રીતે આપણે લોટની મુઠ્ઠી વળી જાય એ રીતનું મોણ નાખવાનું છે. હવે આપણે આમાં થોડુંક પાણી ઉમેરી, થોડું થોડું ઉમેરી અને એની કણક બાંધીને તૈયાર કરી લેશું. એકારે બધું નહીં ઉમેરવાનું, થોડું થોડું કરી અને ઉમેરતું જવાનું અને કણક ભેગી કરતું જવાનું. આ રીતે એની કણક બાંધી અને તૈયાર કરી લેશું. કણક છે ને અત્યારે થોડુંક ઢીલી રાખવાની, કેમ કે સૂજી છે તે પાણી પીસે અને પછી બહુ કઠણ થઈ જશે. એટલે અત્યારે બહુ કઠણ નહીં કરવાની, અત્યારે થોડીક ઢીલી ઢીલી જ રાખવાની. તમે જોઈ શકો છો, મેં આ કણક બાંધી અને સરસની તૈયાર કરી લીધેલી. અત્યારે આપણે સાવ કઠણ પણ નહીં અને સાવ નરમ પણ નહીં, એ રીતની કણક બાંધી અને તૈયાર કરી લીધેલી છે. હવે આપણે આને ઢાંકી અને 10 મિનિટ માટે મૂકી દેશું. આપણે ચાસણી બનાવી લેશું. જે વાટકાના માપથી આપણે સૂજી અને ચણાનો લોટ લીધેલો છે તે જ વાટકાના માપથી આપણે ખાંડ લેવાની છે. અહીંયા એક વાટકો એક મેં ખાંડ લીધેલી છે અને આપણે તેમાં અડધા કપ જેટલું પાણી ઉમેરીશું. ગેસ ચાલુ કરીને આપણે આની ચાસણી બનાવી લેશું. અને ચાસણી આપણે ફૂલ ગેસે જ કરવાની છે, કઈ ધીમા ગેસની જરૂર નહીં પડે. અને ચાસણી આપણે એક તારની જ કરવાની છે. જો હલકો તાર થાય છે, બસ આટલી જ આપણે ચાસણી કરવાની છે, બહુ ચાસણી નથી કરવાની. એવો હલકો તાર થાય ને, એક તાર હલકો એવો, એટલી જ ચાસણી કરવાની છે. હવે ગેસ ઓફ કરી દેશું. હવે આપણે આને સાઈડમાં મૂકી દેશું અત્યારે. હવે જે આપણે કણક બાંધેલી હતી તે પણ સરસ થઈ ગઈ છે. તમે જો ત્યારે કેટલી નરમ હતી અને અત્યારે કેટલી કઠણ થઈ ગઈ, કેમ કે આપણે સૂજી ઉમેરેલી છે તો સૂજી બધું પાણી એબ્ઝોર્બ કરી જશે. અને તમને એવું લાગે કે તમારી કણક બહુ જ કઠણ થઈ ગઈ છે તો પાછું થોડુંક પાણી છાંટી અને કણકને સરખી કરી લેવાની. આપણે આના ત્રણ લુવા કરી લેશું. જેમ ભાખરી વણીએ તે રીતે વણી લેવાની છે. ને આ લાડુ બહુ સરસ બનીને તૈયાર થશે. હમણાં હવે તહેવાર બધા આવે જ છે, સાતમ આવશે, જન્માષ્ટમી આવશે, પછી આપણે રક્ષાબંધન આવશે, ત્યારે આવી મીઠાઈ બનાવીને તૈયાર કરો અને પછી આપણે તેને મૂકી દઈએ આગલા દિવસે કરીને, અને બીજા દિવસે તમે એને ખાઈ શકો. બધા તહેવારમાં બનાવી શકો તેવા આજે આ લાડુ બનીને તૈયાર થશે, બહુ સરસ. આપણે આની રોટલી વણી લેવાની છે, જેમ આપણે ભાખરી બનાવીએ રોટલી એ રીતે બનાવી લેવાની છે. અને એવું લાગે કે ચોટે છે નીચે તો સેજ ચણાનો લોટ લગાવી દેવાનો. આપણે તેને કાંટા વડે ચમચીના મદદથી કાણા પાડી દેશું અને તમે આને તળી પણ શકો, મુઠિયા વાળી અને તળી પણ શકો. એની રેસીપી હું તમને આગળ ક્યારેક બતાવીશ. તેલ ઓછું જોઈએ ને, કેમ કે આપણે આને ખાલી શેકવાના છે લોઢીમાં, તો આમાં ઘી ઓછું જોઈએ ને આમાં ઘી વધારે જોઈએ, તો શરીર માટે થોડું ઓછું જેને ખાવું હોય, ઓછા ઘીનું ઓછા તેલનું, એના માટે બેસ્ટ છે. હવે મેં અહીંયા લોઢી મૂકી દીધેલી છે અને ગેસ આપણે આ સાવ સ્લો જ રાખવાનો. ને જે આપણે આ રોટલી બનાવી છે તેને આને શેકી લેશું સાવ ધીમા તાપે. ગેસ આપણે સાવ ધીમો જ રાખવાનો, ધીમા ગેસ ઉપર આપણે એને શેકવાની છે ભાખરીને. આની ઉપર આપણે ઘી લગાવીશું. ઘી લગાવીને જેમ આપણે પરોઠા શેકતા હોઈએ એ રીતે શેકી લેવાની છે. આ રીતે આપણે બધી બાજુ બાજુ ફેરવી અને સરસ એને શેકી લેવાની છે. સાઈડને કિનારીનો ભાગ પણ આ રીતે સેજ વચ્ચે લઈ અને શેકતું જવાનું. અને તમારે આ ભાખરી ના કરવી હોય અને મુઠિયા બનાવી અને તળવા હોય તો તે પણ તમે તળી શકો. તમે જોઈ શકો છો, આ બાજુ સરસ શેકાઈ ગઈ છે. આપણે આ સાઈડ શેકી અને પછી એને બહાર કાઢી લેશું. તમે જોઈ શકો છો, આ રીતની બંને બાજુ સરસની શેકાઈ ગઈ છે. આટલી આપણે એને શેકવાની. હવે તે જ રીતે હું બીજી ભાખરી પણ બનાવી લઉં. હવે આ ઠંડી થાય એટલે આપણે આને આ રીતે કટકા કરી લેશું. તમે જોઈ શકો છો, એનો કલર બહુ સરસ શેકાઈને આવી ગયો. આ રીતની આપણે એને શેકી લેવાની છે. ધીમા ગેસ ઉપર શેકશો એટલે સરસ આવી રીતનો કલર આવી જશે એનો. ફાસ્ટ ગેસ નહીં રાખવાનો. ભાખરી થોડીક ઠંડી થાય પછી આપણે એને મિક્સર જારમાં લઈ અને આને ક્રશ કરી લેશું. આપણે જે વાસણ મોટું હતું તેમાં જ આ ભૂકો ઉમેરી દેશું. આ રીતે આપણે જે ચૂરમાના લાડવાનો ભૂકો કરીએ તે રીતે ભૂકો કરીને તૈયાર કરી લેશું. આપણે આ સરસ ભૂકો થઈ ગયો છે. આપણે તેમાં અડધી ચમચી જેટલો એલચી પાવડર ઉમેરીશું ફ્લેવર માટે. ને મેં અહીંયા કાજુ, બદામ અને કિસમિસ લીધેલા છે તે ઉમેરીશું. તમારે જે ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય તે ઉમેરી શકો અને આને મિક્સ કરી લેશું. તમારે જેટલી ક્વોન્ટિટીમાં ઉમેરવા હોય તેટલા ઉમેરી શકો. હું અહીંયા કિસમિસ થોડીક વધારે લઉં છું, કેમ કે ગ્રીવાને પસંદ છે તે. હવે આ થોડું થોડું ગરમ છે તેમાં આપણે જે તમે જોઈ શકો છો, ચાસણી થોડી થીક થઈ ગઈ છે. અને તમારે જો ચાસણી વધારે ઘાટી થઈ જાય તો આમાં એકદમ ગરમ પાણી કરી અને 2 ચમચી જેટલું પાણી ઉમેરી અને તેને સારી રીતે મિક્સ કરી લેવાનું. ગરમ પાણી જ ઉમેરવાનું, ઠંડુ પાણી નહીં ઉમેરવાનું. પણ જો આપણે ચાસણી માપે લીધેલી હતી એટલે અત્યારે માપે જ છે. આ ચાસણી છે એ આપણે આમાં ઉમેરી દઈશું.
બધી એકારે નથી ઉમેરવાની, થોડી થોડી કરીને ઉમેરશું, જેમ જોશે એમ જ. આપણે આને હાથેથી મિક્સ કરી લેશું. ને ચાસણી આપણે આમાં ગરમ ગરમ નથી નાખવાની, ઠંડી થઈ જાય પછી જ નાખવાની, એટલે પહેલા જ આપણે ચાસણી લઈ લેવાની. જેમ જો લાડુ વડે એવું થઈ ગયું ને, આપણે સેજ ઘી વાળો હાથ કરી અને લાડુ બનાવી લેશું. તમને જેવડા શેપના પસંદ હોય તેવડા શેપના પસંદગીના લાડુ બનાવી. જો મસ્ત મજાના લાડુ બનીને તૈયાર થઈ ગયા. આ રીતે આપણે એના બધા લાડુ વાળીને તૈયાર કરી લેશું. વચ્ચે આપણે આ લાડુ બનાવેલા છે અને આપણે કોપરાના છીણમાં રગદોડી દેશું આ રીતે. તો તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના સૂજી અને બેસનમાંથી બનતા લાડુ. તેના લાડુને મેં કોપરાના ખમણમાં રગદોડેલા છે અને આમાં કાજુ બદામ લગાવેલા છે, તો દેખાવમાં પણ સરસ લાગે એટલા માટે મેં એમાં કાજુ બદામ લગાવેલા છે. તો તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના સૂજી બેસનના લાડુ. હવે તો બધા તહેવાર આવે છે, તો તહેવારમાં બનાવી શકાય તેવી આ વાનગી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આજના સૂજી બેસનના લાડુનો વિડીયો તમને સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરીને મને કહેજો કે કેવા બનેલા છે. આપણે આમાં ઘીનો ઉપયોગ માત્ર 4 ચમચી આપણે મોણમાં નાખેલું હતું ને 2 ચમચી આપણે શેકવામાં ઉમેરેલું હતું. 6 ચમચી ઘીમાંથી આપણે આ લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. આપણે ઘી બિલકુલ ઉપયોગ નથી કર્યો એમ પણ કહી શકીએ, કેમ કે મોણમાં તો આપણે બધા ગમે એ મીઠાઈ બનાવતા હોય તો મોણ નાખવામાં ઉમેરતા જ હોઈએ. તો માત્ર 6 ચમચી ઘીમાંથી બનતી આપણી આ મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. હું તમને ખોલીને પણ બતાવું એક કેટલા મસ્ત એકદમ સોફ્ટ એવા મસ્ત લાડુ બનીને તૈયાર થયા છે.